આગાહીકારો જે હવામાન તરફથી કરવામાં આવી રહ્યું છે કે ભાઈ ભારે વરસાદ હશે અથવા તો ભારે વરસાદની શક્યતા છે જે મહિનાના અંતમાં, જેમ અંબાલાલ પટેલે પણ કહ્યું હતું કે વાવાઝોડું આવશે, જો એ રાજસ્થાનનું એન્ટી સાયક્લોન આવે છે તો આ વાવાઝોડું નહીં હોય, લો પ્રેશરની સિસ્ટમ ઘટી જશે અને વરસાદની શક્યતા પણ ઓછી થઈ જશે. પરંતુ જો એ રાજસ્થાનનું એન્ટી સાયક્લોન નબળું પડી જાય છે તો જે રીતનો રૂટ 6 ઓક્ટોબરનું અંદાજ છે, કારણ કે 4, 5, 6 આમ તો 3 તારીખથી અલગ અલગ રૂટ જોવા મળ્યા હતા, પરંતુ 6 ઓક્ટોબરનો જે રૂટ કહેવામાં આવી રહ્યો છે કે 20 તારીખે તે ગુજરાતના કેટલાક વિસ્તારોની હિટ થઈ શકે છે અને ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પણ હોઈ શકે છે. તો ગુજરાત ઉપર જે એક સિસ્ટમની વાત હતી કે જે વાવાઝોડું આવી રહ્યું છે, અનેક આગાહીકારો તે વાત કરી ચૂક્યા છે અને અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે ઓક્ટોબરના અંત તરફ જતા જતા એ પરિસ્થિતિ જોવા મળી શકે છે કે ગુજરાત પર વાવાઝોડું ત્રાટકે. આ એ જોખમ છે જેની અમે વાત કરી રહ્યા છે કે જેની આગાહીકારો વાત કરી રહ્યા છે. પરંતુ અત્યારના આ જે આપ જોઈ રહ્યા છો તે 20 તારીખ આસપાસનું ચિત્ર છે. આપણે ભૂતકાળ ભવિષ્યમાંથી થોડા પાછળ આવી જઈએ અને ભૂતકાળ તરફ જઈએ, કેવી રીતની આખી આ પરિસ્થિતિ છે. હવે આપ સમજો કે જે આખી સિસ્ટમ છે એ અંદાજિત 10 ઓક્ટોબરની આસપાસ અહીંયા આપણને જોવા મળશે કે જે હાલમાં જોવા મળી રહી છે અરબ સાગરની અંદર. આ અરબ સાગરની અંદરની આ સિસ્ટમ જે ધીમે ધીમે આગળ વધી રહી છે 13 તારીખની આસપાસ, 13 તારીખથી જેમ જેમ આપ આગળ જશો તેમ તે આગળ જતું જોવા મળશે. હવે અહીંયા આગળ આપ સમજો કે જે વરસાદનું એક અનુમાન કરવામાં આવ્યું છે, કારણ કે કેટલાક દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે કે જ્યાં આગળ અસર થશે તેવી વાત છે. અત્યારના આ લો પ્રેશર જે જોવા મળી રહ્યું છે તે આપને અહીંયા આગળ દેખાશે. અરબ સાગરથી આ લો પ્રેશર જે છે તે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. 14 તારીખ સુધીમાં તે મજબૂત થઈ રહ્યું છે. અત્યારે લો પ્રેશર છે, પરિસ્થિતિ એ છે કે બદલાઈ પણ શકે છે, પરંતુ જેમ 14 તારીખથી આપણે આગળ જઈશું તેમ તેમ તેનો રૂટ જે છે તે પહેલા ઓમાન તરફ જતો જોવા મળે છે, પરંતુ ત્યારબાદ રૂટમાં બદલાવ આવી જાય છે. તે ત્યાંથી બદલાય અને આવી જાય છે ગુજરાત તરફ, ગુજરાતના દરિયા કિનારા તરફ કે જ્યાં આગળ એ જોખમ ઊભું કરી શકે છે. 15થી 16 તારીખ એવી હશે કે મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા હાલમાં આ લો પ્રેશરના કારણે જોવા મળે છે. સ્વાભાવિક રીતે આ સિસ્ટમ પશ્ચિમ બંગાળમાં પણ હોય તો તેની અસર ગુજરાત ઉપર ભારે થતી હોય છે. તો તેવી જ રીતે જો આ સિસ્ટમ અરબ સાગરમાં છે તો આપ સમજીને ચાલો કે તેની અસર જે છે તે ગુજરાત પર કેટલી ભારે હોઈ શકે છે. આ રૂટ જે છે તે 16-17 તારીખે આપને જોવા મળશે કે ઓમાન તરફ જઈ રહ્યો છે અને ઓમાન તરફ જતા વખતે એક એન્ટી સાયક્લોન ત્યાં આગળ સક્રિય થાય છે, જેના કારણે આ આખે આખું જે છે તે સિસ્ટમ ધક્કો મારી અને તે ગુજરાત તરફ આવતી જોવા મળશે. અહીંયાથી એ ટર્ન લે છે, આમ જતું હતું, પરંતુ તે 17થી 18 તારીખ બાદ તે ફરી એક વખત પશ્ચિમ વિસ્તાર તરફ આવે છે ગુજરાતના અને તે વિસ્તારોમાં હિટ થાય તે પ્રમાણેની શક્યતા અત્યારે જોવા મળી રહી છે. હવે આ 20 તારીખ સુધીનું જે જીએફએસ મોડલ છે તે પ્રમાણે જોશો આપ તો તે 20 તારીખ સુધીનું અનુમાન અહીંયા આગળ આવીને અટકી જાય છે, જેમાં મોટાભાગના ગુજરાતના દરિયા કિનારા વિસ્તારો છે, કચ્છનો વિસ્તાર છે અને પછી તેની સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારને પણ અસર કરી શકે તેમ છે. આ 20 તારીખ સુધીનું મોડલ છે, પરંતુ આમાં એક બદલાવ જે છે તે પણ અમે આપને તબક્કાવાર જણાવીએ કે પહેલા 3 તારીખનું શું અનુમાન હતું. હવે આપને જીએફએસ મોડલ એ પ્રમાણે બતાવવા જઈ રહ્યા છે કે જેમાં 3 તારીખની શું પરિસ્થિતિ હતી, પછી તેનું અનુમાન કઈ રીતે બદલાયું. સૌથી પહેલા નજર કરીએ 3 ઓક્ટોબરે શું અનુમાન કર્યું હતું જીએફએસ મોડલની અંદર. તો જે 3 તારીખની વાતનું અનુમાન હતું, 3 તારીખનું જે અનુમાન છે તે પ્રમાણે અહીંયા આગળ એક સિસ્ટમ બનતી જોવા મળશે કે જે ગુજરાત તરફ આવી રહી છે. આ 3 ઓક્ટોબરનું જીએફએસનું અનુમાન છે. જીએફએસ મોડલ પ્રમાણે અહીંયા આગળ આપ જોશો તો આ જે આખી લો પ્રેશરની સિસ્ટમ છે તે સીધે સીધી આવે છે ગુજરાત તરફ અને ગુજરાતમાં જઈ અને હિટ કરે છે. જ્યારે આ આંકડો આપ જોઈ રહ્યા છો કે 990, 987 છે, જો આંકડો 990થી ઓછો હોત તેનો મતલબ એ વાવાઝોડું બની શકે છે. અને અહીંયા આગળ આ જે મોટાભાગના વિસ્તારો છે 3 ઓક્ટોબરનું જીએફએસના અનુમાન પ્રમાણે તે હિટ કરી રહ્યું છે. પરંતુ તારીખ બદલાઈ ગઈ, અનુમાન બદલાઈ ગયું. 4 ઓક્ટોબરનું જીએફએસનું અનુમાન શું છે તે આપને જણાવી દઈએ કે જ્યાં આગળ થોડો રૂટ બદલાયો છે કે કેમ એ સમજવું જરૂરી છે. આ એ જ લો પ્રેશર કે જે 3 ઓક્ટોબરના અનુમાન પ્રમાણે સીધે સીધું ગુજરાતમાં ઘૂસી રહ્યું હતું તે આખું ફંટાઈ અને બીજી તરફ જતું જોવા મળી રહ્યું છે. આખી સિસ્ટમ જે છે તે બદલાઈ ગઈ કે જે 16, 17, 18થી શરૂઆત થતી હતી અહીંયા હિટ થવાની, તેના બદલે તે ઓમાન તરફ જઈને હવે હિટ થઈ રહ્યું છે. આ 4 ઓક્ટોબર પ્રમાણેનું અનુમાન છે. 5 ઓક્ટોબરનું અનુમાન શું છે હવે એ આપજો. 5 ઓક્ટોબરે એવું અનુમાન કર્યું હતું જીએફએસ મોડલે કે આ જે સિસ્ટમ આપ જોઈ રહ્યા છો કે જે ગુજરાત તરફ આવવા નીકળી છે તે ગુજરાતની સાથે સાથે દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તાર, દક્ષિણ ભારતના પણ કેટલાક વિસ્તારોને પોતાની ઝપેટમાં લે છે. અને ફરી એક વખત 5 ઓક્ટોબરના અનુમાન પ્રમાણે તે ગુજરાતમાં હિટ થશે, મોટાભાગના વિસ્તારોને વરસાદમાં લઈ જશે. આ 5 ઓક્ટોબરનું અનુમાન છે. 3